ગુજરાત સરકારના કરૂણા અભિયાન અન્વયે આજે ભુજ ખાતે રોટરી ક્લબ ભુજ, પશુપાલન વિભાગ તથા વન વિભાગના ઉપક્રમે કલેક્શન સેન્ટર ખુલ્લું મૂકવામાં આવેલ હતું. ઉત્તરાયણ દરમિયાન પતંગ ઉડાડવા સમયે ઘણી વખત પતંગના દોરથી પક્ષીઓને ઈજા થતી હોય છે. આવા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે ઉદ્દેશથી કરૂણા અભિયાન ચલાવવામાં આવે છે. પતંગના દોરાથી કોઈ પક્ષી ઘાયલ થાય તો કલેક્શન સેન્ટર પર લાવવામાં આવે તેવી અપીલ ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે કરેલ છે. આ અંગે કેશુભાઈ પટેલે Chanchal News સાથે વાત કરી હતી.
રોટરી ક્લબ, પશુપાલન વિભાગ, વન વિભાગ, ગુજરાત સરકારના કરુણા અભિયાન, જે ઉત્તરાયણના દિવસોમાં લોકો પતંગ ઉડાડતા હોય અને એના દોરાથી જે પક્ષીઓને ક્યાંક ઈજા નાની મોટી થતી હોય ત્યારે સરકારે કરુણા અભિયાનના રૂપમાં, કારણ કે કરુણા કોઈપણ જીવને તમારા ઉત્સવ, તમારા મહોત્સવથી નુકસાન ન થાય, કોઈ હાનિ ન પહોંચે અને હાનિ કદાચ ક્યાંય નુકસાન પહોંચી હોય કે હાનિ થયું હોય તો એના આ માધ્યમથી લોકો આખા ભુજમાં, આખા કચ્છ જિલ્લામાં, આખા ગુજરાતમાં કદાચ ક્યાંક પક્ષી ઈજાગ્રસ્ત થયો તો એને લઈ અને આવા અનેક સેન્ટરોમાં એનો સારવાર થતી હોય અને મોટા ભાગે પ્રયત્ન થતો હોય કે એ પોતાનો જીવ બચાવી શકે. એના કાર્યક્રમમાં આજે જે રીતે આખી સંસ્થાઓ કામ કર્યું એનો પ્રચાર પ્રસાર, લોકો જોડાય અને સારવાર તો જ્યાં પોઈન્ટ હશે ત્યાં થશે, પણ લોકોની એક હું વિનંતી કરીશ કે આવું પક્ષી ક્યાંય દેખાય, ક્યાંય દોરાથી નુકસાન થયું એવા પક્ષીઓને એના સેન્ટરની જાહેરાત છે અને સેન્ટરે પહોંચાડે તો એનો પણ સહયોગ રહેશે અને આ કામ માત્ર ને માત્ર કોઈક કરશે નહીં, પણ હું પણ શું કરી શકું કે હું જોડાય તો ચોક્કસ આનું પરિણામ મળે.